નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાની નવ ગ્રામ પંચાયતોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને વર્ક ઓર્ડર મંજૂરી પત્ર આપવામાં આવ્યા. નસવાડી ગ્રામ પંચાયત હોલ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામ અંતર્ગત લાભાર્થીઓને વર્ક ઓર્ડર મંજૂરી પત્ર વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંબાડા ગ્રામ પંચાયતમાં એક્યાસી, ભાખા ગ્રામ પંચાયતમાં પાંચ, જેમલગઢ ગ્રામ પંચાયતમાં અઠ્યાવીસ, કાટકુવા ગ્રામ પંચાયતમાં ચૌદ, કોલંબા ગ્રામ પંચાયતમાં છવ્વીસ, પોચંબા ગ્રામ પંચાયતમાં બ્યાસી, સોઢલિયા ગ્રામ પંચાયતમાં પાંચ, વંકલા ગ્રામ પંચાયતમાં સોળ, ઝેર ગ્રામ પંચાયતમાં છત્રીસ, આમ કુલ બસો ને ત્રાણું જેટલા લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વર્ક ઓર્ડર મંજૂરી પત્ર વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અભયસિંહ તડવી, નસવાડી તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, ભાજપ તાલુકા પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, પૂર્વ ભાજપ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, બાંધકામ સમિતિ ચેરમેન ચેતનભાઈ મેવાસી, મહામંત્રી અનિલભાઈ શાહ, તાલુકા વિકાસ અધિકારી આ તમામ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નસવાડી તાલુકાના પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત દસ જેટલી ગ્રામ પંચાયતના લગભગ બસો ને ત્રાણું જેટલા લાભાર્થીઓને વર્ક ઓર્ડર તથા મંજૂરી પત્ર આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સર્વપ્રથમ લાભાર્થીને આવાસ મંજૂર થયા બાદ પ્રથમ હપ્તા તરીકે ત્રીસ હજાર મળે છે. જ્યારે લાભાર્થી પ્લિન્થ લેવલનું મકાનનું બાંધકામ કરે છે ત્યારે એમને એંસી હજાર મળે છે અને જ્યારે આવાસ પૂર્ણ થાય છે ત્યારે દસ હજારનો હપ્તો મળે છે. એમ કરીને ટોટલ એક લાખ વીસ હજાર મળે છે. અને એમાં વધુમાં નરેગામાં મનરેગા યોજના અંતર્ગત લાભાર્થીને પચીસ હજાર જેટલા નેવું દિન માનવ દિનના પચીસ હજાર જેટલા મજૂરી મળે છે. સાથે સાથે બાથરૂમ બાંધવા માટે બાર હજારનો હપ્તો મળે છે અને ટોયલેટ માટે બાર હજાર મળે છે અને બાથરૂમ માટે પાંચ હજાર મળે છે. એમ કરીને અને કુલ લાભાર્થી છ મહિનાની અંદર અંદર જો આવાસનું કામ પૂર્ણ કરે તો મુખ્યમંત્રી પ્રોત્સાહક રકમ તરીકે વીસ હજાર મળે છે. એમ કરીને આવાસ છ મહિના પૂર્ણ થતા થતા લાભાર્થીને એક લાખ બ્યાસી હજાર છસોનો છસોની રકમ એમને મળવા પાત્ર છે. જયરાજસિંહ ચૌહાણ, નસવાડી ભાજપા પ્રમુખ.
મારું નામ ચૌહાણ જયદીપસિંહ જસવંતસિંહ છે. હું ભાખા ગામનો વતની છું. પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત મને આ યોજનાનો લાભ મળ્યો છે. તેથી હું કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હું ચૌહાણ જયદીપસિંહ જસવંતસિંહ, ગામ ભાખા.